તો નજર કરીશું મહત્વપૂર્ણ ખબરો પર. સૌપ્રથમ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે, જ્યાં મોટી દુર્ઘટના બની. પલસાણાના જોડવા મિલમાં ડ્રમ ફાટવાની ઘટના સામે આવી. સુરતના પલસાણાના જોડવા મિલમાં ડ્રમ ફાટવાની ઘટના સામે આવી છે. સંતોષ ટેક્સટાઇલ મિલમાં આ દુર્ઘટના બની. દુર્ઘટનામાં બે મહિલા કામદારોના મોત નીપજ્યા છે, જ્યારે અનેક ઇજાગ્રસ્ત થયા હોવાની વિગતો સામે આવી છે. અનેક મહિલા કામદારો દાઝી ગયા હોવાની આશંકા સેવાઈ રહી છે, જે હાલ વિગતો સામે આવી છે. બે મહિલા કામદારોના મોત નીપજ્યા છે, જ્યારે અનેક મહિલા કામદારો દાઝ્યા હોવાની આશંકા છે. હાલ જે પ્રાથમિક માહિતી સામે આવી રહી છે, અનેક મહિલા કામદારો છે તે દાઝી ગઈ છે. 10થી વધુ ફાયર બ્રિગેડની ટીમ જે સ્થળ પર પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ તુરંત ફાયર વિભાગની ટીમ છે તાત્કાલિક સ્થળ પર પહોંચી અને 10થી વધુ હાલ ફાયર બ્રિગેડની ટીમ છે તે સ્થળ પર પહોંચી છે અને રેસ્ક્યુ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સંતોષ ટેક્સટાઇલ મિલમાં આ દુર્ઘટના બન્યા હોવાની વિગતો સામે આવી છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા કિરણસિંહ ગોહિલ પાસેથી. કિરણસિંહ, જે ઘટના બની, કેટલા વાગે આ ઘટના બની, શું બનાવ બન્યો હતો, પ્રાથમિક વિગતો શું સામે આવી રહી છે?
જી બિલકુલ, કલાક પહેલાની આ ઘટના છે અને આ ઘટનામાં પલસાણાનું જે જોલવા જીઆઈડીસી વિસ્તાર છે, આ વિસ્તારમાં સંતોષ ટેક્સટાઇલ નામની મિલમાં જે તે બોઇલરમાં બ્લાસ્ટ થયો હતો અને જોરદાર ધમાકા સાથે જે બ્લાસ્ટ થવાના કારણે જે કામદારો હતા તો ગંભીર રીતે દાઝી ગયા છે અને તમામ જે દાઝી ગયેલા કામદારો છે તેમાં મહિલા કામદારોનો સમાવેશ થઈ રહ્યો છે, કારણ કે મહિલા પુરુષ કામદારો કામ કરતા હતા, પરંતુ મહિલાઓને બહાર કાઢવામાં આવી છે. 20થી વધુ મહિલાઓ કામદારો છે તે દાઝી ગઈ છે, તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બે કામદારો જે છે તેઓના મોત થયાની પણ શંકા સેવાઈ રહી છે, કારણ કે અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે બે કામદારોના મોત થયા છે. પ્રાંત અધિકારી, ફાયરની ટીમ અને 108ની ટીમ ઘટના સ્થળે છે. કડોદરા અને પલસાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને જે લોકો ફસાયા છે તેને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જી કુંજ.
ચોક્કસથી કિરણસિંહ, જે ઘટના બની છે, ટેક્સટાઇલ મિલ સંચાલકો છે તેમનું કોઈ નિવેદન સામે આવ્યું છે આ ઘટના મામલે હાલ?
બિલકુલ, આ ઘટના બાદ અફડાતફડીનો માહોલ છે. સંચાલકો છે તે હાલ તો સંચાલકો કોઈ પણ કેમેરા સામે આવ્યા નથી, પરંતુ જે રીતનો અફડાતફડીનો માહોલ છે, લોકોના ટોળા ભેગા થઈ ગયા છે. જે કામદારો હતા, જેઓના પરિવારજનો છે તે પણ કંપની ખાતે દોડી આવ્યા છે અને હાલ પોલીસ છે તે ત્યાં ઘટના સ્થળ પર છે, ફાયરની ટીમ છે. બ્લાસ્ટ થયા બાદ કંપનીમાં જે આગ લાગી ગઈ છે તે આગ ઓલવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પ્રાથમિકતા એ આપવામાં આવી રહી છે કે આગ કાબુમાં આવી જાય અને ખાસ કરીને જે પતરાના શેર હતા, બહાર નીકળવા માટેનો કોઈ રસ્તો નહોતો અને બ્લાસ્ટ થવાના કારણે કંપનીમાં અફડાતફડી મચી હતી. પતરાનું ક્રેન દ્વારા પતરું તોડીને, દિવાલ તોડીને બહાર કાઢવામાં કામદારોને આવ્યા છે. દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જે મહિલાઓ છે તે ગંભીર રીતે દાઝી ગઈ તે જો દેખાઈ રહી છે. તેઓને 108માં નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને હાલ તેઓ ફાયર અને પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે છે અને હાલ જે સ્થિતિ છે તે ગંભીર પ્રકારની સ્થિતિ છે, અફડાતફડીનો માહોલ છે. જી
ચોક્કસથી કિરણ, જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, જે સામે આવ્યા છે, ખૂબ જ વિકરાળ આગ છે, રેસ્ક્યુ ચાલી રહ્યું છે. હાલ ફાયરની ટીમો ત્યાં કેટલી હાજર છે, અંદાજિત કેટલી મહિલા કામદારો છે ત્યાં ફસાઈ હોવાની આશંકા છે, તે મામલે શું વધુ વિગતો સામે આવી છે?
કુંજ, ખાસ કરીને જે પ્રાથમિક વિગત છે એ જે આવી રહી છે, કારણ કે જે વિડીયો આવ્યા છે તે જોતા અંદર કામદારો મોટી સંખ્યામાં કામ કરતા હતા. આ ઘટના બની ત્યારે કામદારોની સંખ્યા વધુ હોવી જોઈએ, કારણ કે 20 જેટલા કામદારો દાઝ્યા છે, જેઓ કંપની બહાર તેઓને કાઢવામાં આવ્યા છે, સારવાર માટે મોકલવામાં આવ્યા છે અને ફાયરની ટીમ છે સતત ત્યાં આગળ પાણીનો માળો ચલાવી રહી છે અને અંદર જે લોકો ફસાયા છે તેઓને કાઢવાની હાલ તો જે રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. સતત આ જે કંપનીમાં જે આ ઘટના બની છે તેને લઈને ગમતી કંપનીની આસપાસ લોકોના ટોળા ભેગા થઈ રહ્યા છે. પોલીસ ટોળાને પણ એટલા માટે હટાવી રહી છે કારણ કે જે ઈજાગ્રસ્ત હાલતમાં જેઓને બહાર કાઢવામાં આવે છે તેને તાત્કાલિક સારવારની જરૂર હોય, 108ની ટીમોમાં તેઓને લઈને સારવાર આપવા માટે 108ની ટીમ સુરત જિલ્લામાંથી બોલાવવામાં આવી છે અને હાલ છે તે રેસ્ક્યુ ચાલી રહ્યું છે. જી
ચોક્કસથી કિરણસિંહ, આપે જણાવ્યું રેસ્ક્યુ ચાલી રહ્યું છે, શું કોઈ આંકડો એવો સામે આવ્યો છે, અંદાજિત કેટલા મહિલા કામદારો આ ઘટના બની તે સમયે સ્થળ ઉપર હાજર હતા, આ બનાવ બન્યો, હજુ પણ તેઓ અટવાયેલા હોય, ફસાયેલા હોય, રેસ્ક્યુ ચાલી રહ્યું છે, ખૂબ જ સારી બાબત છે, પરંતુ હજુ પણ ક્યાંક એ ચિંતાજનક બાબત છે, શું કોઈ આંકડો સામે આવ્યો છે?
કુંજ, થોડા સમયમાં આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે, કઈ રીતે બોઇલરમાં બ્લાસ્ટ થયો છે, શું ઘટના બની હતી અને એનું કારણ છે. હાલ જે રીતની કામગીરી ચાલી રહી છે, હાલ તો આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલી રહી છે અને ખાસ તો જે કંપનીમાં કોઈ ફસાયા છે કે કેમ તે ફાયરની ટીમ છે તે તેઓને અંદર કંપનીમાં જઈને તેઓને જોઈ, કંપની ફાયરની ટીમ પહોંચી છે કંપનીમાં અને જે લોકો અંદર ફસાયા હોય તો એની તકેદારીના ભાગરૂપે ફાયરની ટીમ છે તે ત્યાં આગળ સુરત જિલ્લામાંથી 8થી 10 ફાયરની ટીમ આવી છે અને હજુ પણ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી રહી છે. એટલે આપ સમજી શકો કે ઘટના ગંભીર છે અને હાલ સૌથી પહેલી પ્રાથમિકતા એ છે કે કોઈ કંપનીમાં હજુ કોઈ ફસાયું નથી કે કેમ, તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવે તેની પ્રાથમિકતા હાલ તો આપવામાં આવી રહી છે. જી
ચોક્કસથી કિરણસિંહ, આપ જે પ્રમાણે જણાવી રહ્યો છો 8થી 10 ફાયર ટીમો પહોંચી છે, શું એ અંદાજ લગાવી શકાય કે હજુ પણ આ આગ પર કાબુ મેળવવામાં વધુ સમય લાગી શકે છે? જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે તે જોતા શું લાગી રહ્યું છે? આપ સ્થળ પર હાજર છો, શું લાગી રહ્યું છે જે દ્રશ્યો જોઈને આપને?
કુંજ, સામાન્ય રીતે જીઆઈડીસી વિસ્તારમાં જ્યારે પણ આગ લાગતી હોય છે, ફાયર સેફ્ટીની અનદેખી કરવામાં આવતી હોય છે અને ખાસ તો જ્યારે આગ લાગતી હોય તો આગને ઓલવવું કઈ રીતે, કારણ કે આખી કંપની પેક હોય છે અને જ્યારે આગ લાગે ત્યારે દિવાલ તોડવામાં આવતી હોય, પતરાના શેડ તોડવામાં આવતા હોય. આ ઘટનામાં પણ પતરાના શેડ તોડવામાં આવી રહ્યા છે, કારણ કે આખી કંપની છે તો તેનો અંદર જે કામદારો હોય છે, સામાન્ય રીતે આવી કંપની હોય ત્યારે ટેક્સટાઇલ યુનિટ હોય એટલે સ્વાભાવિક છે કે કામદારો વધારે હોય, પુરુષ મહિલા તમામ હોય અંદર કામ કરનારાઓ. પણ હાલ મરનાર છે તે મહિલાઓ છે, પુરુષ છે એ ચોક્કસ સ્થળ પર પહોંચ્યું પછી જ ખબર પડશે. પરંતુ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 2 કામદારોના મોત થયા છે અને 20થી વધુ કામદારોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને હજુ કોઈ કામદાર અંદર કંપનીમાં ફસાયા કે કેમ તે ફાયરની ટીમ છે તે રેસ્ક્યુ કરવા અંદર ગઈ છે. જી
ચોક્કસથી કિરણસિંહ, જે લોકો મૃત્યુ પામ્યા છે, અફરાતફરી દેખાઈ રહી છે આ દ્રશ્યોમાં. તેમના પરિવારજનો છે તે પણ હાફડા ફાફડા થઈ ગયા છે. તેમના જે પરિવારજનો છે તેમને શોધી રહ્યા છે, શું તેઓ અંદર અટવાયેલા હોઈ શકે કે કેમ? તેમના પરિવારજનોનું શું કહેવું છે? બેદરકારીની આગ છે, શું કોઈ બેદરકારી છતી થઈ રહી છે? શું કોઈ એવું કારણ દેખાઈ રહ્યું છે? એવી વિગત કોઈ સામે આવી છે?
કુંજ, ખાસ કરીને જ્યારે પણ કોઈ કંપનીમાં આવી દુર્ઘટના થતી હોય, સ્વાભાવિક છે કે પરિવારજનોને ચિંતા થતી હોય અને કંપની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય, ત્યાં એની કંપનીની આજુબાજુમાં જ એ લોકો કામદારો હોય, મોટાભાગે રહેતા હોય, એટલે આવી ઘટના બનતી હોય એટલે કામદારોના પરિવારજનો પહોંચી જતા હોય છે. પરંતુ સૌથી પહેલી પ્રાથમિકતા તો એ હાલ આપવામાં આવે છે, સુનિશ્ચિત નિશ્ચિત એ કરવામાં આવે છે કે કંપનીની અંદર હજુ કોઈ ફસાયા છે કે કેમ અને તેઓને બહાર કાઢવાના ફાયરની ટીમ અને 108ની ટીમ ત્યાં ખડે પગે છે, પોલીસ છે તે ખડે પગે છે. થોડા સમયમાં આખું ચિત્ર છે સ્પષ્ટ થઈ જશે, શું બોઇલર કયા કારણસર ફાટ્યું છે અને શું કારણ હતું અને કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે, કેટલા લોકોની મોત થઈ છે, એ ચોક્કસ અધિકારીઓ પુષ્ટિ કરે ત્યારબાદ જ ખબર પડશે આંકડો ચોક્કસ. જી
ચોક્કસથી કિરણસિંહ, જે દ્રશ્યો પણ સામે આવ્યા છે, અન્ય અધિકારીઓ છે તે પણ, સ્થાનિક પ્રશાસન છે તે પણ દોડતું થયું છે. કોણ કોણ અધિકારીઓ છે તે સ્થળ ઉપર પહોંચ્યા છે? આ ઘટનાની ગંભીરતાને જોતા કયા પ્રકારની સ્થિતિ છે, ચિતાર શું છે હાલ સ્થિતિનો, તે મામલે પણ જણાવશો.
હજી બિલકુલ, કામરેજ પ્રાંત અધિકારી પીપળિયા ત્યાં સ્થળ પર પહોંચ્યા છે અને તેઓ આખી ઘટના પર નજર રાખીને તેઓ સતત પોલીસ અને ફાયરની ટીમ સાથે સંકલન કરી રહ્યા છે અને તેઓ તમામ આ કામગીરી છે ત્યાં સ્થળ પર છે અને આખી ઘટના છે તેઓ ત્યાં અધિકારીઓ પહોંચ્યા છે અને આ આખી ઘટનાનું તેઓ કઈ રીતે બની છે તેઓ અધિકારીઓનો કાફલો છે ત્યાં સ્થળ પર છે. જી
ચોક્કસથી કિરણસિંહ, વારંવાર આપણે જોયું છે, આપે પણ એવા ઘણા એવા અહેવાલો કવર કર્યા હશે, એવા બનાવો જોયા હશે, જીઆઈડીસીમાં વારંવાર આગની ઘટનાઓ બને છે, એવી બેદરકારીની આગ જોવા મળતી હોય છે. શું આ પરિસ્થિતિ બનાવને જોતા લાગી રહ્યું છે ક્યાંક આ બેદરકારીની આગ હોઈ શકે છે, તે મામલે શું કહેશો?
કુંજ, ખાસ તો આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આ પહેલી એવી ઘટના નથી. ભૂતકાળની અંદર આવી ઘટના બની છે, તેમાં કામદાર બનીને પોલીસ અને ફાયર દ્વારા ઘટના બન્યા બાદ એક્શન પણ લેવામાં આવતી હોય છે. ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હોય છે. સંચાલકો જે હોય છે, કંપની સંચાલકોને બેદરકારી બદલ ભૂતકાળમાં એમની સામે ફરિયાદ પણ થઈ છે અને કામ આવી ઘટના અનેકવાર બની ચૂકી છે. પરંતુ એક સવાલ એ થાય છે કે જ્યારે કંપનીની અંદર આવી ઘટના બનતી હોય છે ત્યારે ફાયર સેફ્ટીના અભાવના કારણે આ મોટી દુર્ઘટના બની જતી હોય છે. નિર્દોષ કામદારો છે તેમની સુરક્ષાની અવગણના કરવામાં આવતી હોય છે. એટલે ખાસ કરીને જ્યારે કંપનીમાં કામ કરતા હોય છે ત્યારે એમની પાસે કોઈ સુરક્ષાને લઈને કોઈ કંપની દ્વારા એમને સાધનો આપવામાં નથી આવતા અને એના કારણે જ જ્યારે કંપનીમાં આગ લાગતી હોય કે આવા બોઇલર ફાટવાની ઘટના બનતી હોય છે ત્યારે સૌથી વધુ કેઝ્યુઅલિટી જોવા મળતી હોય છે. એટલે આ ખાસ કરીને હાલ જે રીતની ઘટના છે તેમાં પણ હાલ તો લોકો જે કામદારો દાઝ્યા છે તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને અધિકારીઓ છે ઘટના બની એનું કારણ હશે, જે જવાબદાર હશે તેમની સામે ચોક્કસ અધિકારીઓ કાર્યવાહી કરશે, એમાં કોઈ શંકા નથી. પણ આવી ઘટના બને છે તો એ ચિંતાજનક છે. જી
કિરણસિંહ, જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, પોલીસ અધિકારીઓ છે તે પણ સ્થળ ઉપર પહોંચ્યા છે. કેમિકલ ડ્રમ ફાટવાનું કોઈ પ્રાથમિક કારણ સામે આવ્યું છે? જે મહિલા કામદારો છે ઈજાગ્રસ્ત થયા છે, ત્યાં જે મહિલા કામદારો કામ કરી રહ્યા હતા, સ્થળ ઉપર હાજર હતા જે બનાવ બન્યો તે સમય દરમિયાન, તેમનું કોઈ નિવેદન સામે આવ્યું છે, પ્રતિક્રિયા સામે આવી છે કે આ પ્રકારનો બનાવ બન્યો હતો તેને કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ, આગ લાગી, ડ્રમ ફાટ્યું, તે મામલે પણ શું કોઈ એવી વિગતો જાણવા મળી છે?
કુંજ, ખાસ કરીને જે રીતે ઈજાગ્રસ્ત હાલતમાં મહિલાઓ એટલી ગંભીર રીતે દાઝી ગઈ છે, પોતાની પીડા એટલી બધી હોય છે કે તેઓ બોલી શકતી નથી કોઈને, કારણ કે તેઓ પોતે કણસતી હાલતમાં તેઓને બહાર કાઢ્યા હતા, કારણ કે ગંભીર રીતે દાઝી ગઈ હતી અને એ લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અન્ય લોકો છે તેઓની સાથે ચર્ચા કર્યા બાદ જ આખી ઘટના છે કેમ બની છે, અન્ય કામદારોની પૂછ્યા બાદ જ ખબર પડશે કે ઘટના કઈ રીતે બની. અને હાલ છે તો હાલ જે રીતની ઘટના બની છે ત્યાં આગળ પોલીસ, ફાયર તમામ લોકો પહોંચ્યા છે. અંદર રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે. કેટલા લોકો દાઝ્યા છે ચોક્કસ આંકડો થોડા સમયમાં ખબર પડી જશે, પરંતુ હાલ જે પ્રાથમિક છે પ્રાથમિકતા એને આપવામાં આવી રહી છે કે કોઈ ફસાયું નથી, કોઈને તાત્કાલિક ઈજાગ્રસ્તોને સારવાર મળી જાય અને મોતનો આંકડો છે એ વધે ના, એમ દિશામાં જ હાલ તો કામગીરી ચાલી રહી છે. જી
ચોક્કસથી કિરણસિંહ, બનાવ બન્યોનો અત્યાર કેટલો સમય વીતી ચૂક્યો છે અને રેસ્ક્યુની કામગીરી કેટલે પહોંચી છે તે મામલે પણ શું કોઈ અપડેટ એવું જણાવી દેશો આપ?
હજી ચોક્કસ ઘટના બનીને 2 થી 3 કલાક જેટલો સમય થયો છે. હાલ પણ ત્યાં આગળ ફાયરની ટીમ છે તે કામ કરી રહી છે, પોલીસ પણ ઘટના સ્થળે છે. પરંતુ જે રીતે હાલ તમામ જે આખી જે ઘટના છે તેની પર પોલીસ અને ફાયરની ટીમ છે તે સતત કાબુ મેળવવાનો, આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન થયો છે, કરી રહ્યા છે. અને હાલ જે ઈજાગ્રસ્તો છે તેઓને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અને હાલ જે સંચાલકો છે તેઓ સ્પષ્ટ તેઓને એમની સાથે ચર્ચા થશે પછી જ ખબર પડશે કે હકીકતમાં શું ઘટના બની હતી.
ચોક્કસથી કિરણસિંહ, આપ જોડાયેલા રહેજો, ફરીથી અમે આપનો સંપર્ક કરીશું અને વધુ અપડેટ આપની પાસેથી મેળવતા રહીશું. આજે ઘટના બની છે, શું કોઈ બેદરકારી છે કે કેમ? ફરી એકવાર ટેક્સટાઇલ ઉદ્યોગમાં પણ ઘણી એવી શું કોઈ બેદરકારી છે, વ્યવસ્થાપન છે, ફાયર સેફટીને લઈ, કામદારોની સુરક્ષાને લઈ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કેમ કે આ પહેલી વાર આ પ્રકારની જીઆઈડીસીની કોઈ એવી ઘટના સામે નથી આવી, વારંવાર આ પ્રકારની ઘટનાઓ છે તે જોવા મળી છે.
लड़का जेठानी के लड़का उसी में है, मर गया है। वो ड्रम फटा है ना, तो गर्म पानी से वो मर गया है।
कितने लोग हैं?
उधर तो 2-3 लाश मिल रहा था, देखे है, लेकिन हमारा लड़का चिन्हाया है, लेकिन अब लाश नहीं चिन्हाया है। हाँ, उसके बाद हम निकाल रहे थे तो और पुलिस वाला नहीं निकालने दे रहा था। और हाँ, वो मैनेजर जो है ना, वो सब गेट पर था, वो सब सेट उट सब हम लोगों को निकाल दिया। उसके बाद आग नहीं लगा था, हम लोग बाहर घूम घूम के खोजे हैं, आग नहीं लगा था। उसके बाद में 1 घंटा के बाद उसमें पूरा आग धहाने।
પલસાણા તાલુકાના જોળવા ગામમાં સંતોષ મિલ ખાતે ડ્રમના ફાટવાથી જ્વલનશીલ પદાર્થને લીધે આગની એક ઘટના ધ્યાનમાં આવી છે. સ્થળ પર બે વ્યક્તિઓના અવસાનના પ્રાથમિક અહેવાલ છે. 20 લોકો છે ઈજાગ્રસ્ત છે, સારવાર હેઠળ હોસ્પિટલમાં છે, એમાંથી બે લોકો ગંભીર છે. સુરત મહાનગરપાલિકા, બારડોલી ફાયર ફાઈટર, 8થી 10 જેટલા ફાયર ફાઈટરો સતત આગને ઓલવવાની કામગીરીમાં જોડાયેલા છે અને સતત ફાયર ફાઇટિંગનું કામ ચાલુ છે. ફાયર ફાઇટિંગના અંતે આપણે અંદર જઈને એસેસમેન્ટ કરી શકીએ એવી પરિસ્થિતિ નહીં. હજી સુધી પ્રાથમિક અહેવાલોની દ્રષ્ટિએ આપણે કોઈના નામ જાણી શક્યા નથી. એ ફાયર ફાઇટિંગની કામગીરી થોડી પૂર્ણ થાય પછી જ અંદર જઈને એસેસમેન્ટ થઈ શકે એવી પરિસ્થિતિ છે.
તો સંતોષ ટેક્સટાઇલ જ્યાં આ ઘટના બની છે, કેમિકલ ડ્રમ ફાટતા આગ લાગી બે મહિલા કામદારોના મોત નિપજ્યા હોવાની વિગતો સામે આવી છે. ઘટનાની જાણ થતાં જ 8થી 10 ફાયર ટીમ છે હાલ સ્થળ પર પહોંચી ગઈ છે. તમામ રેસ્ક્યુ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે.
સુરતના પલસાણાનો આ બનાવ છે તે સામે આવ્યો છે. જીઆઈડીસીમાં આ બનાવ બન્યો છે. સંતોષ ટેક્સટાઇલ મિલમાં આ દુર્ઘટના બની. કેમિકલ ભરેલું ડ્રમ અચાનક ફાટ્યું અને બે મહિલા કામદારોના કમકમાટી ભર્યા મોત નિપજ્યા. અનેક મહિલા કામદારો છે તે ઈજાગ્રસ્ત થયા હોવાની પણ વિગતો સામે આવી છે. અંદાજિત સાંજના સુમારે આ બનાવ બન્યો હતો કે આગ લાગવાનો બનાવ બન્યો. ઘટનાની જાણ તંત્રને થતાં તુરંત ફાયરની ટીમ છે તે પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરી દીધા હતા. હાલ જે અપડેટ સામે આવી રહી છે, 10થી વધુ ફાયરની ટીમો છે તે સ્થળ પર પહોંચી ચૂકી છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. પ્રાંત અધિકારી પણ સ્થળ પર પહોંચી ચૂક્યા છે. જે જણાવ્યું તેમણે કે પ્રાથમિકતા આપવામાં આવી રહી છે કે હજુ શું કોઈ કામદાર છે, કોઈ અન્ય વ્યક્તિઓ છે તે અંદર આગમાં અટવાયેલા છે કે કેમ, ફસાયેલા છે કે કેમ, રેસ્ક્યુ હાથ ધરવામાં આવી રહ્યું છે. તમામ લોકોને સુરક્ષિત બહાર નીકાળવામાં આવી રહ્યા છે. અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પણ જે વિગતો સામે આવી છે. ઇજાગ્રસ્તોને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ જે પરિવારજનો છે જે કામદારોના તે પણ ત્યાં પહોંચ્યા છે અને આ મામલે અફરાતફરીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. સુરતનો બનાવ સામે આવ્યો છે. સંતોષ ટેક્સટાઇલ મિલ સુરતના પલસાણા તાલુકાના જોડવા ગામમાં આવેલી છે સંતોષ ટેક્સટાઇલ મિલ, જ્યાં ભયાનક દુર્ઘટના સર્જાઈ. કેમિકલ ભરેલું ડ્રમ અચાનક ફાટ્યું અને ભયાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ. બે કામદારોના મોત નિપજ્યા હોવાની વિગતો સામે આવી છે. અનેક કામદારો ઈજાગ્રસ્ત પણ થયા છે. ઈજાગ્રસ્તોનો કોઈ ચોક્કસ આંકડો સામે નથી આવ્યો. તમામ ઈજાગ્રસ્તો છે તેમને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જ્યારે બીજી તરફ ફાયર વિભાગની જે ટીમ છે તે સ્થળ પર પહોંચી ગઈ છે. પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. સંતોષ ટેક્સટાઇલ મિલમાં આ બનાવ બન્યો છે. બે કામદારોના મોત નિપજ્યા હોવાની વિગતો છે તે અત્યાર સુધી સામે આવી છે.